નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદાના વનમાલા પ્રાથમિક શાળામાં ઓરડાના અભાવે ખુલ્લામાં બેસી શિક્ષણ મેળવવા બાળકો મજબૂર બન્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર નર્મદા જિલ્લાના વનમાલા ગામે ચાર વર્ષ પહેલા પ્રાથમિક શાળા તોડી પાડવામાં આવી હતી અને હાલ ધોરણ એક થી આઠના બાળકો માટે માત્ર એક જ ક્લાસ હોવાથી બાળકો શાળાની બહાર કમ્પાઉન્ડમાં અને ગેલેરીમાં બેસીને શિક્ષા મેળવી રહ્યા છે. શાળામાં પાણીની ટાંકી પણ તૂટેલી હાલતમાં છે. ટોયલેટ બાથરૂમના દરવાજા પણ ખખડધજ હાલતમાં છે. છેલ્લા ચાર વર્ષથી શાળા તોડી પાડવામાં આવી છે, તેમ છતાં નવી શાળા બનાવવામાં આવતી નથી અને બાળકોને ઠંડી હોય કે ગરમી હોય કે પછી વરસાદ, શાળામાં અભ્યાસ કરતા બાળકોને ખુલ્લામાં બેસીને શિક્ષા મેળવવા મજબૂર બન્યા છે. આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે. છેવાડાના બાળક પણ શિક્ષા પ્રાપ્ત કરે તે દરેક બાળકનો અધિકાર છે, એટલે જ સરકાર દ્વારા પણ અવિરત પ્રયાસો કરવામાં આવતા હોય છે. ગામે ગામ શાળાઓ પણ બનાવવામાં આવતી હોય છે, પરંતુ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના વનમાલા ગામે ચાર વર્ષ પહેલા શાળા તોડી પાડવામાં આવી હતી અને હાલ ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓ માટે માત્ર એક જ ક્લાસ હોવાને કારણે શાળાના બાળકો શાળા કમ્પાઉન્ડમાં અને ગેલેરીમાં બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આ ઉપરાંત શાળામાં પૂરતા શિક્ષકો છે, પરંતુ બાળકોને ભણાવવા માટે ઓરડા ન હોવાથી એક જ ક્લાસમાં બે શિક્ષકો બે ધોરણના બાળકોને ભણાવે છે. તો શું આ રીતે ભણશે ગુજરાત? ચાર વર્ષ થયા પછી પણ નવી શાળા બનાવવામાં નહીં આવતા બાળકો ખુલ્લામાં બેસીને ભણવા મજબૂર બન્યા છે. એક તરફ સૌ ભણે સૌ આગળ વધેના સૂત્રો આપવામાં આવે છે અને બીજી તરફ વનમાલા ખાતે બાળકો ખુલ્લામાં બેસીને શિક્ષા મેળવી રહ્યા છે, જેની બાળકોની શિક્ષા ઉપર અસર પડી રહી છે. તો શું આ રીતે ભણશે ગુજરાત? એટલે વહેલી તકે વનમાલા ગામે નવી પ્રાથમિક શાળા બનાવવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
પ્રાથમિક શાળા છે ગુજરાતી, એ કેટલા સમયથી, લગભગ મારા અંદાજ પ્રમાણે છથી સાત વર્ષથી તૂટી ગયેલી છે અને એના માટે છોકરાઓને જે અમારા ગામની અંદર જે તકલીફો પડે છે, શિયાળો, ઉનાળો, ચોમાસું હોય, દરેક સિઝનમાં લગભગ પાંચથી છ વર્ષથી એ લોકોને તકલીફ પડે છે. શિક્ષકોને ભણાવવા શિક્ષકો પૂરતા છે, છતાં પણ એ લોકો ઉપર નીચે બેસી અને ક્યારેક ગ્રાઉન્ડમાં, ક્યારેક બીજી જગ્યાએ ચોમાસામાં એવી એવી વાર્તાઓ થાય છે. તો એના માટે આપ શ્રી સાહેબશ્રીને, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબશ્રીને મારી અને મારા ગામના અને તમામ મારા શિક્ષકોથી માંડીને તમામ અહીંયા જે હાજરી આપેલ છે તે લોકોને, એ લોકોને હું પોતે પણ હું અમારી નમ્ર વિનંતી છે કે સાહેબશ્રીને કે અમારી સ્કૂલ જલ્દી જલ્દી બની જાય એવી અમારી આપશ્રીને નમ્ર વિનંતી છું.
તાલુકા તિલકવાડાનું વનમાલાનું ગામ.
જેમાં સ્કૂલના તોડી નાખેલી છે છેલ્લા પાંચ વર્ષથી, તો છોકરાઓને ભણવામાં તકલીફ પડે છે. તો એક ઓરડાની અંદર બબે માસ્તરો ભણાવે છે, તો એની અંદર જો તકલીફ પડે છે, તો આ વનમાલા ગામની જે આ સ્કૂલો ઓરડા તોડી નાખ્યા છે તે વહેલીથી વહેલી તકે બનાવે, સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરીએ છીએ.
એવી અમારી તાલુકો તિલકવાડા, વનમાલા ગામ, વનમાલા પ્રાથમિક શાળા આજે પાંચ વર્ષથી તૂટી ગઈ છે. અહીંયા નવી નિશાળ બનતી નથી. બાળકોને ભણવાની તકલીફ વધારે પડે છે. એક ઓરડામાં ત્રણ ત્રણ, બે બે સાહેબો ભણાવે છે, તો બાળકો કેવી રીતે ભણે? અમારી જલ્દીથી જલ્દી રજૂઆત છે કે સ્કૂલ જલ્દીથી જલ્દી બને.
Bureau report, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.